વાલી વહુ સાંભળો રે દિવાળીના દિન આવ્યા રે. વાલી વહુ સાંભળો રે દિવાળીના દિન આવ્યા રે. સાસુમાં સાંભળું છું બોલો શું બનાવું રે. સાસુમાં સાંભળું છું બોલો શું બનાવું રે. મઠિયા બનાવતા મોહનનું નામ લેજો. મઠિયા બનાવતા મોહનનું નામ લેજો. સુવાડી બનાવતા શ્યામનું નામ લેજો. સુવાડી બનાવતા શ્યામનું નામ લેજો. વાલી વહુ સાંભળો રે દિવાળીના દિન આવ્યા રે. વાલી વહુ સાંભળો રે દિવાળીના દિન આવ્યા રે. ઘૂઘરા બનાવતા ઘનશ્યામ નામ લેજો. ઘૂઘરા બનાવતા ઘનશ્યામ નામ લેજો. સેવ રે બનાવતા શામળિયા નામ લેજો. સેવ રે બનાવતા શામળિયા નામ લેજો. વાલી વહુ સાંભળો રે દિવાળીના દિન આવ્યા રે. વાલી વહુ સાંભળો રે દિવાળીના દિન આવ્યા રે. સાસુમાં સાંભળું છું બોલો શું બનાવું રે. સાસુમાં સાંભળું છું બોલો શું બનાવું રે. મીઠાઈ બનાવતા મોહનનું નામ લેજો. મીઠાઈ બનાવતા મોહનનું નામ લેજો. કાનાને ખવડાવશું ને હોંશે ખાસું રે. કાનાને ખવડાવશું ને હોંશે ખાસું રે. વાલી વહુ સાંભળો રે દિવાળીના દિન આવ્યા રે. વાલી વહુ સાંભળો રે દિવાળીના દિન આવ્યા રે. સાસુમાં સાંભળું છું બોલો શું બનાવું રે. સાસુમાં સાંભળું છું શું બોલો શું બનાવું રે. ગાંઠિયા બનાવતા ગોપાલનું નામ લેજો. ગાંઠિયા બનાવતા ગોપાલનું નામ લેજો. મોહન થાળ બનાવતા મુરારી નામ લેજો. મોહન થાળ બનાવતા મુરારી નામ લેજો.
વાલી વહુ સાંભળો રે દિવાળીના દિન આવ્યા રે. વાલી વહુ સાંભળો રે દિવાળીના દિન આવ્યા રે. સાસુમાં સાંભળું છું બોલો શું બનાવું રે. સાસુમાં સાંભળું છું બોલો શું બનાવું રે. શક્કરપારા બનાવતા શામળિયા નામ લેજો. શક્કરપારા બનાવતા શામળિયા નામ લેજો. ઘારી રે બનાવતા ગિરધરના નામ લેજો. ઘારી રે બનાવતા ગિરધરના નામ લેજો. વાલી વહુ સાંભળો રે દિવાળીના દિન આવ્યા રે. વાલી વહુ સાંભળો રે દિવાળીના દિન આવ્યા રે. સાસુમાં સાંભળું છું બોલો શું બનાવું રે. સાસુમાં સાંભળું છું બોલો શું બનાવું રે. નવા રે દિન આવ્યા દેવો આવશે. નવા રે દિન આવ્યા દેવો આવશે. પગલા પાડશે ને પાવન થાશું. પગલા પાડશે ને પાવન થાશું. વાલી વહુ સાંભળો રે દિવાળીના દિન આવ્યા રે. વાલી વહુ સાંભળો રે દિવાળીના દિન આવ્યા રે. બોલો કૃષ્ણ કનૈયા લાલ કી જય.